સ્વામીજી સાવલીવાળાની 34મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય ઉજવણી. પાદુકાની શોભાયાત્રામાં ભક્તોનું ઘોડાપુર, ઝરમર વરસાદે ઉમેર્યો ભક્તિરસ. સાવલીવાળાના વિખ્યાત સંતશિરોમણી સ્વામીજી સાવલીવાળાની 34મી પુણ્યતિથિ નિમિત્તે આજે ભવ્ય ઉજવણી યોજાઈ હતી. વહેલી સવારે સ્વામીજી દ્વારા નિર્મિત યંત્ર આધારિત સાચી અંબા માતાજીના મંદિરે નવચંડી યજ્ઞથી કાર્યક્રમનો આરંભ થયો હતો. સાંજના 5 વાગે શ્રીફળ હોમી યજ્ઞકર્મની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. વર્ષો વર્ષની પરંપરા મુજબ બપોરે 4 વાગ્યા વાગે જમનોત્રી બંગલા પરથી સ્વામીજીની પાદુકાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગ્રામજનો અને અબાલ વૃદ્ધ ભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શોભાયાત્રામાં ભજનમંડળીઓના કીર્તન, આકર્ષક વેશભૂષામાં બાળકો, સૌમ્ય સંગીત રેલાવતું બેન્ડ, કરતાલ ડમરૂના નાદ સાથે મહાકાલ સેના અને ફૂલોથી શણગારેલી પાલખી ભક્તિભાવના રેલાવતી હતી. શોભાયાત્રા ગામમાંથી પસાર થતા માર્ગોમાં ભક્તોએ પુષ્પવર્ષા અને ઠંડા પીણાથી સ્વાગત કર્યું. અંતે ભીમનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં આરતી સાથે શોભાયાત્રાનો સમાપન થયો. મંદિર પરિસર માનવમેદનીથી છલોછલ ભરાયું હતું. આજેના ભક્તિ પર્વ માટે સમગ્ર ભીમનાથ મહાદેવ મંદિર પરિસર, સ્વામીજીનું સમાધિ મંદિર, ગેબીનાથ દાદાનું મંદિર અને સ્વામીજીની બેઠકને રંગીન લાઇટિંગ અને તાજા ફૂલો વડે દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરે સ્વર્ગ સમૂહ રળિયામણું રૂપ ધારણ કર્યું હતું. ઉજવણીના અંતે કેદારેશ્વર ભવનના હોલમાં મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. હજારો ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ સુવ્યવસ્થિત આયોજન અંગે સંતોષ વ્યક્ત કર્યો. વહેલી સવારથી વરસતા ઝરમર વરસાદને ભક્તોએ શિવજીનો આશીર્વાદ માની આનંદથી આ પર્વ માણ્યો હતો. ભક્તિ, ભવ્યતા અને ભીડ સાથે ઉજવાયેલો આ ઉત્સવ ભક્તોના હૃદયમાં ચિરંજીવ સ્મૃતિ રૂપે વસ્યો. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી.